સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાની નાની બજાર સ્થિત ઉપાશ્રયમાં ભગવાનના આભૂષણો ચોરાયાની ઘટના સામે આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની નાની બજારમાં સ્થિત જૈન ઉપાશ્રયમાં ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં જૈન ઉપાશ્રયમાં ભગવાન વાસુપૂજ્ય દાદા, પાર્શ્વનાથ દાદા અને શાંતિનાથ દાદાના ચક્ષુ તેમજ કપાળ ઉપર સુશોભિત સુવર્ણ આભૂષણની ચોરી થયાની વિગતો સામે આવી છે. ત્યારે હાલ તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ધ્રાંગધ્રાના વાણિયા શેરીમાં સ્થિત પૌરાણિક અજીતનાથ દેરાસરમાં નવનિર્માણનું કામ ચાલુ હોવાથી દેરાસરના વાસુપૂજ્ય દાદા, શાંતિનાથ દાદા અને પાર્શ્વનાથ દાદાને દર્શનાર્થીઓના દર્શન એવં સેવા પૂજા માટે નાની બજાર સ્થિત ઉપાશ્રયમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. ત્યારે બપોરે 12 વાગ્યાની આસપાસ આ ઉપાશ્રયમાંથી ભગવાનના સુવર્ણ આભૂષણોની ચોરી થઈ હોવાની માહિતી સામે આવી હતી. જોકે ઉપાશ્રયમાં અજાણ્યા ઓછા પ્રવેશ કરતા હોવાથી કોઈ પણ જાણ ભેદું જ આ હીન કૃત્ય કરી ગયું છે તેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે બીજી તરફ ઉપાશ્રયના પરિસરમાં સીસીટીવી નહીં હોવાથી પોલીસ માટે પણ ચોર પકડવો લોઢાના ચણા સમાન છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં આ પહેલાં પણ જૈન દેરાસરોમાંથી ચોરીની ઘટનાઓ સામે આવી ચૂકી છે. ત્યારે હાલ તો ફરી એકવાર ભગવાનના આભૂષણો ચોરવાથી જૈન સમાજમાં દુઃખની લાગણી ફેલાઈ છે. જોકે ધ્રાંગધ્રા સિટી પોલીસ સમગ્ર ઘટનાની ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે અને સીસીટીવી નહીં હોવાથી પણ પોલીસ મુશ્કેલીનો સામનો પણ કરી રહી છે.